નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે Vadodara થી. તો Vadodara શહેરમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી છે. જે જણાવી દઈએ કે National Sports Day નિમિત્તે Sunday on Cycle Rally યોજાઈ હતી. ત્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને Vadodara સેવા સદનના સંયુક્ત ઉપક્રમે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે સાયકલ રેલીને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા લીલી ઝંડી બતાવી અને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ Sunday on Cycle Rally Sayaji બાગથી પ્રસ્થાન થઈ એસએસજી હોસ્પિટલ, જેલ રોડ, કોઠી ચાર રસ્તા થઈ કાલા ઘોડા થઈ સયાજીબાગ ખાતે સમાપ્ત થઈ હતી. આ સાયકલ રેલીમાં Vadodara ના સાંસદ, ધારાસભ્યો, મેયર સહિતના અન્ય હોદ્દેદારો ગેરહાજર રહ્યા હતા.
આજને નેશનલ સાયકલિંગ નેશનલ ડેના સ્પોર્ટ્સ ડેના દિવસે સાયકલિંગ એક સ્પર્ધા રાખવામાં આવી છે કે જેમાં ફિટનેસનો એક મેસેજ આપવામાં આવે છે. અને હવે આવતા સમયમાં બરોડામાં સાયકલિંગની ઘણી બધી ઇવેન્ટો આવી રહી છે. હમણાં હાલમાં અમે તેર તારીખે state cycling school S G F I school cycling રાખ્યું છે. એમાં છોકરા નાના છોકરાનું ટ્રેન સિલેક્શન થશે, જેઓ પછી ડિસ્ટ્રિક્ટ પરથી જીતી અને સ્ટેટ લેવલ પર જશે. એટલે હવે બરોડામાં ધીરે ધીરે સાયકલિંગનું ઘણું પ્રમાણ વધી રહ્યું છે અને પોતાના ફિટનેસ માટે બી લોકો જાગૃત થવા માંડ્યા છે. એટલે હવે બરોડા સાયકલિંગ હબ ધીરે ધીરે બની રહ્યું છે.
Vadodara નગરજનોને શું કહેવા અપીલ કરવા માંગશો?
બરોડા બરોડાના નગરોને કહેવા માગીશ કે હું રોજ સવાર ઉઠીને એક અડધો કલાક, કલાક જે બી ટાઈમ મળે તો સાયકલિંગ કરે, કે જેથી પોતાની ફિટનેસ સચવાઈ રહે અને હેલ્થ સારી રહે અને અને એન્વાયરમેન્ટ બી ઘણું સુધરે. એના માટે આ કરવું જરૂરી છે. Thank you.
National sports ડેના સેલિબ્રેશનના ત્રીજી દિવસ છે. અ, જે રીતનું અ, માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ટ્વેન્ટી નાઇન્થના દિવસ અમે એથ્લેટિક કોમ્પિટિશન્સની આયોજન કરવામાં આવી હતી. ગઈકાલે સ્પોર્ટ્સની પોલીસ વિભાગ દ્વારા પણ સ્પોર્ટ્સની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટગ ઓફ વોર અને એથ્લેટિક્સ અને હોકીનું પણ સ્પર્ધા કરવામાં આવી હતી. આજે ત્રીજી દિવસ છે, અમે સાયક્લોથોનની અ, કાર્યક્રમ કરી રહ્યા છે. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી અ, શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની માર્ગદર્શન અને અત્યારે રાજ્યના સ્પોર્ટ્સ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની માર્ગદર્શનમાં આપણે આ બધું આયોજન કરી રહ્યા છે. Fit India Movement, obesity free campaign અને ખેલો ઇન્ડિયા એને પ્રોત્સાહન આપતા અ, ગુજરાતમાં અને નેશનલ લેવલ્સમાં અત્યારે સ્પોર્ટ્સ માટે અ, બહુ સારી આયોજન થઈ રહ્યા છે. અ, જે રીતનું અ, રાષ્ટ્રીય દરે પણ આપ જોઈ રહ્યા છો કે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વધારે વેગ આપવામાં આવી રહ્યા છે. લોકોમાં ફિટનેસનું એક અ, વ્યાધિ રહે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ફિટ ઇન્ડિયા મુવમેન્ટની શરૂઆત કરવામાં આવી. હમણાં જ ઓગણત્રીસ ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ ડેની આપણે સૌ ઉજવણી કરી છે. National Sports Day અંતર્ગત ત્રણ દિવસના અલગ અલગ સ્પોર્ટિંગ ઇવેન્ટ કરવામાં આવ્યા છે. આજે એકત્રીસ ઓગસ્ટે સન્ડેનો દિવસ છે.
સન્ડે ઓન સાયકલના કન્સેપ્ટને આધારે Fit Gujarat, Obesity Free Gujarat, એટલે લોકો ફિટ રહે એ માટે આજે Vadodara કોર્પોરેશન દ્વારા સાયકલિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. કાલાઘોડાથી ઇવેન્ટ કમાટીબાગથી ચાલુ થઈ રહી છે. ઘણા બધા સાયકલિસ્ટો આજે આ ઇવેન્ટમાં જોડાવાના છે. ખાસ કરીને.